મધુવન ગામ હંમેશા શાંતિમય અને ખુશહાલ રહેતું. ગામના લોકો સરળ જીવન જીવતા, પોતાના ખેતરોમાં મજૂરી કરતા અને રાતે ચૌપાલમાં બેસી ગપસપ કરતા. પરંતુ આ ગામની એક અજીબ ગજબ વાત હતી, ત્યાં એક ઝાડ હતું, જેને ચમત્કારી ઝાડ કહેવામાં આવતું. એ ઝાડનો કદાવર ડાળખાઓવાળો ઘાટ, ઘેરા લીલા પાન અને મોટા ફળો ગામના મધ્યભાગે ગૌરવભેર ઊભા હતા. આ ઝાડની ખાસિયત એ હતી કે જે કોઈ એના નીચે નિષ્ઠાપૂર્વક ઈચ્છા માગતો, તેનું ઈચ્છિત સપનું સાકાર થઈ જતું. ગામવાળાઓ આ વાત પર ભરોસો કરતા. જેણે ધન માગ્યું એને ધન મળ્યું, જેણે પ્રેમ માગ્યો એને પ્રેમ મળ્યો. પણ એક નિયમ હતો, એક જ ઈચ્છા માગી શકાય અને ઈચ્છા હંમેશા સત્યતા સાથે હોવી જોઈએ. એક દિવસ ગામમાં એક નવી અસર ધરાવતા માણસનું આગમન થયું. એનું નામ રાઘવ. તે શહેરમાંથી આવ્યો હતો, એક મોટો ઉદ્યોગપતિ બનવા માટે. રાઘવ ખૂબ મહેનત કરતો, પણ તેની નસીબે સાથ આપતી નહોતી. ગામવાળાઓએ તેને ચમત્કારી ઝાડ વિશે કહ્યું. પહેલા તો તે હસ્યો, પણ છેલ્લી આશા તરીકે એક રાત્રે તે ઝાડ નીચે ગયો. શાંતિથી આંખ મીંચી અને માગ્યું, હું વિશ્વનો સૌથી મોટો અને ધનાઢ્ય ઉદ્યોગપતિ બનવા માંગુ છું. ભોળા, નિર્દોષ અને સાધુ લોકો માટે ચમત્કાર થતો, પણ સ્વાર્થી ઈચ્છાઓ માટે નહીં. રાઘવે ધન માગ્યું, પણ એણે એ ધન કેવી રીતે મેળવવું છે એ વિશે વિચાર્યું નહીં. એ દિવસે તેના જીવનમાં એક અનોખી ઘટના બની. બીજા દિવસે જ્યારે તે જાગ્યો, તે પોતાની પેઠે જ હતો, પણ હકીકત બદલાઈ ગઈ હતી. તેના ખિસ્સામાં કરોડો રૂપિયાની નોટો હતી, મોટરગાડી બાજુમાં ઊભી હતી અને બોડીગાર્ડ્સ તેને સલામ કરતા હતા. પ્રથમ તો તે ખુશ થયો, પણ પછી શરમ લાગ્યો. એવું તો હતું નહીં કે એણે કંઈક મહેનતથી મેળવ્યું. પણ હા, તો પૂરું થયું. પણ ધીમે ધીમે તેના જીવનમાં એક ખોટ અનુભવી. પૈસાથી બધું ખરીદી શકાય, પણ નસીબ અને પીરસાઈશ નહીં. એક દિવસ રાઘવે જોયું કે તે પોતાની નજદીકી મિત્રોને, પરિવારને, પોતાની ઓળખને ગુમાવી રહ્યો છે. એ જગત માટે ધનવાન હતો, પણ તેની અંદરનો માણસ ગુમાઈ રહ્યો હતો. તે ચમત્કારી ઝાડ પાસે પાછો આવ્યો અને શાંતિથી એક ઈચ્છા માગી, હું જે હતો એ જ ફરીથી બની જવા માંગુ છું. રાત્રે અંધારું વધી ગયું, પવન ઉગ્ર થઈ ગયો અને એક તીવ્ર તોફાન ઉઠ્યું. સવારે જ્યારે રાઘવે આંખ ખોલી, તે ફરીથી એક સામાન્ય માણસ હતો. પણ આ વખતે તે ધનવાન નહીં, પણ અનુભવથી સમૃદ્ધ હતો.
તે સમજ્યો કે સફળતા મહેનતથી મળે, ચમત્કારથી નહીં. એ દિવસે ગામના લોકો એક નવું શીખ્યા. જીવનમાં સાચી સફળતા એ છે કે તમે તમારી મહેનતથી શી ઊંચાઈને પહોંચો, ના કે કોઈ ચમત્કારથી. અને એ પછી ચમત્કારી ઝાડ માત્ર એક કથાના રૂપમાં ગામમાં જજી રહ્યો.